રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે જાણી શકો. કારણ કે જો તમારે પીએફનું કોઈ પણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારો UAN નંબર એન્ટર કરવો પડે. એટલા માટે જો તમારે તમારા મોબાઈલની મદદથી UAN નંબર જાણવો હોય તો સૌથી પહેલાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી તમારા મોબાઈલમાં અને EPFO કરીને સર્ચ કરી અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે તમારે online claims member account transfer ઉપર આ વેબસાઇટમાં ક્લિક કરી લેવાનું. એટલે એના પછી તમને તમારા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી અને નો your UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો કેપ્ચાની બાજુમાં રિફ્રેશ બટન છે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું મોબાઈલ નંબર અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે, એ OTP enter કરી લેવાનો. એટલા માટે હવે હું OTP enter કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને વેલિડેટ OTP ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે આધાર કાર્ડની ડિટેલ એન્ટર કરવી પડશે. એટલે એમાં સૌથી પહેલાં તો નામ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં જન્મ તારીખ એન્ટર કરવાની અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે આવી અને શો my UAN ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારો UAN નંબર જોવા મળી જશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમને પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા PF એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારા મિત્રનું PF account હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.